હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. તો આરું ગુડ મોર્નિંગ કરી દે બધાને. Good morning. તો આજે અમારે ઘરે મહેમાન આવ્યા છે અને અમે ગાય સાથે રમીએ છે. દેખો, અમારે ઘરે મહેમાન આવ્યા છે, તે પપ્પાની ફોઈ આવી છે. આ છે. તો આજે અડદના ઢેબરા અને લોટના ઢેબરા બને છે અહીંયા.
કોઈ યાદ રહે ને વિડીયો હા થોડા આવવાના છે.
કોઈ સાથે નાસ્તો કરવા બેઠા છે.
ધોવાનું નહીં થાય, ખાઈને ફેંકી આવવાનું છે.
દાંત કરો કે ને
બીજું લઈ આવવાનું.
બનાવે છે.
લાવજો ઢીંગો કે.
આ હો આવે છે અહીંયા. હા, દાદા થઈ બે ને.
અરે ચાલ તો ભાઈ આવતો જ એટલે આજે હો આવતો જ.
આ જુઓ, આ જુઓ, ડિસિપ્લિન આવી ગયું. પપ્પા સાથે બેસવાનું હતું હે ને?
એને કોણ વિડીયો માં
એને પપ્પા સાથે બેસવું હતું, પછી કે હવે મારા પપ્પા સાથે બેસ. આવું તે કારનો શું કે મારો ફુવો આવે ને ફુવા સાથે બેસીને જમવાનો છું એમ, અને ફુવા જ નહીં આવ્યા.
એને ભુવા સાથે બેસવાનું.
આપણે કોઈ વખત મારા ઘર મહેમાન આવે ને એનો વિડીયો નહીં લીધો, તો આ વખતે એમ બે ફોઈ ભેગી થઈ ગઈ, તો ચાલો ને પહેલી વાર લઈએ ને આપણે યાદગીરી પણ રહી જાય એમ લાંબા સમય સુધી.
પહેલી વાર એવું બન્યું કે બે કોઈ ભેગા થયા.
આપણે ગાય વિયાયેલી છે ને એટલે બસ એની જ સાથે આ કેતવને આ જરાક ફ્રી પડે ટાઈમ એટલે સીધા ગાય જોડે આવીને અને એના વાછરડા સાથે આ જો આ બેસી રહ્યો એની સાથે, બસ એની જ સાથે. અને હું એમ આંચળમાં હાથ ઘાલવા દે ને બેઠી બેઠી હોય એટલે એમને મજા આવે. આ રીતે વગાડશે હું કોક દિવસનું. હા બેટા, તો આજે મૂકવા જઈએ. આ ફોઈ તો 2-4 દિવસના રોકાયા હતા ને આ ફોઈ તો એક જ દિવસ બહુ ઉતવારી આવે.
આવજો પાછા. હવ હવ.
તો આર્ય ખેતર બાટુરવા ગયેલો ને તે આવી ગયો કોથળીઓ લઈને. હું વળી આવ્યા બેટા? કોઈ કોઈ ગયેલા? કોઈનું ટ્રેક્ટર આવેલું? કોનું? હા હા, તે હો મૂકી આવ્યો. પેલી ફોઈને હો મૂકી આવ્યો, તેને હો મૂકી આવ્યો, બંને ફોઈને મૂકી આવ્યો.
બંને ફોઈ જતી રહી, બે ફોયો જતી રહી.
તું ખેતર જતો રહેલો.
બાય એમ કીધું તું.
હા,
મેં કે હું તો તા
એવું કીધું કે આર્યન લઈને આવજો મારે ઘેર એમ.
કે
આર્યન નિરાશ થઈ ગયો, ફોઈને મૂકી આવ્યો એમ કહેતા. જો
દવા જેલા તેને ગેલો જવાનું છે.
એવું? હારું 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 હારું.
હારું હારું, જશું જશું.
ચાલ આ બાજુ નીકળ હવે બહાર. તો શાંત થઈ ગઈ, સરસ તડકો આમ મોડે આવે. હવે તો કમેન્ટમાં જરાક જણાવજો કાવ મિલ્કિંગનો વીડિયો કોને જોવો છે, હે ને?
હા, તો આપણે
આજે પોસ્ટ મૂકશું અને જેના શું કહેવાય બહુમતી મળે તો કાવ મિલ્કિંગનો વીડિયો આપણે લેશું અને પછી ડેલી જ લેવાનો છે આપણે.
બનાવીશું. હા, દરરોજ.
અમને દૂધ કાઢતા શું કે ગાયનું દૂધ કાઢતા નથી આવડતું,
<laughs>
થોડીક તકલીફ પડે, આંચળ નાના નાના એટલે.
આચર થોડા નાના છે એટલે
અને ભેંસનું દૂધ કાઢવામાં તો પ્રેક્ટિસ થઈ ગયેલી છે.
આવડે છે. <laughs>
હવે સાંજ થઈ ગઈ અને સાંજના રૂટીનમાં લાગવાનું છે. મહેમાન આવ્યા હતા એ જતા રહ્યા.
જતા રહ્યા.
સંગીતા હવે સાફ સફાઈ કરવાની છે, બધું જમવા બનાવવાનું તો કદાચ થાય એવું લાગતું નથી આજે.
આજે તો આ પશુઓનું,
અડદના ઢેબરાને ખાઈને હે ને.
હા, હવે તો દૂધ કાઢવાનું છે એટલું જ કામ રહ્યું છે.
હવે કોશિશ કરીશું રેગ્યુલર આપણો વીડિયો આવતો થાય એવો ટ્રાય કરીશું.
5-6 વાગી ગયા છે. હવે થોડું
દુકાન નાની લઈને બેઠા છે અને એક બીજો થોડો નાનો બીજો બિઝનેસ ચાલુ કરેલો છે. પશુપાલન એક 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 કરતાં વધતું જાય, વીઆઈ એટલે એકની પાછળ એકને થોડીક સવાર સાંજની તૈયારી પણ આવતી જાય, એટલે થોડીક એમ શું કહેવાય કામમાં અટવાઈ જવાય છે.
એક થી એક વધતું જાય.
ને આ બાજુ ખેતર તૈયાર કરી દીધું આપણે મકાઈનું. આ જુઓ
હજુ બે ખેતર તૈયાર કરવાના બાકી છે, એટલે થોડું કામ તો રહેવાનું જ છે, પણ ટ્રાય કરશું કે દરરોજ વીડિયો મુકાય એવું.
હજુ બે ખેતર કરવાના. દરરોજ વીડિયો મુકાય એવો. અને તમે પણ કમેન્ટ સેક્શનમાં કહેવાનું કે આ રીતનો વીડિયો બનાવો તો સારું. તો હવે સરસ સાંજ સાથે આજનો વીડિયો અહીંયા રાખીશું મિત્રો. ફરી નવા વિડીયોમાં ક્યારેક મળીશું, ત્યાં સુધી બધાને આવજો.
આવજો.